ઊઠો, જાગો અને એક જીબી ન પતે ત્યાં સુધી મંડ્યા રહો. જાગ્યા ત્યારથી ઓનલાઈન. લેખક હિરેન કોટક. જાગ્યા ત્યારથી સવાર નહીં, જાગ્યા ત્યારથી ઓનલાઈન. ડિજિટલ યુગની અતિશયોક્તિ નિમિત્તે હવે આ નવી ઉક્તિ અમલમાં આવી ગઈ છે. મજાની વાત એ છે, મોબાઈલનો અતિરેક એ લોકો કરે છે જેમના યુગમાં એ હતા જ નહીં. પેકેજમાં જેટલો ડેટા મળે તેટલો ચોવીસ કલાકમાં પૂરો ન કરીએ તો થાળીમાં પીરસાયેલ ભોજન અધૂરું રહી જાય તેમ બગાડનું પાપ ન લાગે? પરંતુ પેકેજના ચૂકવ્યા એટલા વાપરી નાખવા એવું પણ કોઈએ ફરમાવ્યું નથી. આ રીલ નામની ઝીલનું તળિયું જ નથી, પરંતુ એ માપવા માટે લગભગ બધા જ વશીભૂત થઈને મચી પડ્યા છે. આ રીલોનો રેલો એવો તો ધસમસી રહ્યો છે કે તેને બનાવવાવાળાઓ કરતાં તો જોવાવાળાઓ વધુ અને અમૂલ્ય સમય ફાળવે છે, અથવા કહો કે વેડફે છે. રીલ બનાવી વાયરલ કરવાનો વાયરો વાયો છે તેનું કારણ તેમાં થતી કમાણી છે. ઢંગધડા વિનાની અને ક્યારેક તો મર્યાદાઓ લોપાય તેવી રીલો તમામ સ્તરે જે આતંક મચાવી રહેલ છે તે ભયજનક રીતે ખતરાની ઘંટી વગાડી રહી છે. મૌલિક વિચારો, સ્વયંસ્ફુરણા, અંતઃપ્રેરણા કે અંતર્જ્ઞાન લુપ્ત થઈ રહ્યા છે તે આપણા અન્ય કોઈ નુકસાન કરતાં અનેક ગણી મોટી ક્ષતિ છે. બેધ્યાનપણું, ભૂલ ભરેલી શબ્દરચનાનું અનુસરણ અને જીવનની મહત્વની પ્રાથમિકતા કોરાણે મુકાઈ જવા જેવા નુકસાનો મોબાઈલના ઉપયોગની જગ્યાએ દુરુપયોગના વધેલા સ્તરને દર્શાવે છે. આ જ કારણોસર મોબાઈલ કંપનીઓ અને કન્ટેન્ટ પ્રોવાઈડરો જેને ફીચર્સ એટલે સુવિધાઓ કહે છે તે વાસ્તવિકતામાં તો અસુવિધાઓ બની ઉભરી રહ્યા છે. જોકે screen time monitoring, alert on talking while walking, સ્ક્રીનના અતિરિક્ત પ્રકાશને ખાળવા એડેપ્ટિંગ ટોન તેમજ કિડ્સ મોડ જેવા સુરક્ષા અને આપણા ઉપર જ મોબાઈલના દુરુપયોગના નિયંત્રણો સક્રિય કરવાના વિકલ્પો તો હાજર જ છે, પરંતુ આપણે તેની દરકાર પણ કરતા નથી. રમૂજ તો ત્યાં સર્જાય છે જ્યારે મોબાઈલના દુરુપયોગ, સદુપયોગ અને નુકસાનની જાગૃતિ અર્થે સમજાવતી સમજણો પણ મોબાઈલ ફોનમાં જ પ્રસારિત કરવામાં આવે છે અને તેને પણ લાઇક, શેર અને કોમેન્ટ કરવા માટેની અપીલ પણ કરવામાં આવે છે. ફોન ગરમ ન થઈ જાય, હેંગ ન થઈ જાય અને કાન અને આંખો લાલ ન થવા લાગે ત્યાં સુધી આપણે મોબાઈલમાંથી પણ તેલ કાઢવાની ટાસ્ક મળી હોય તેમ ચોંટી પડીએ છીએ. પેકેજમાં ડેટા ચોવીસ કલાકમાં એક જીબી કે ચાર જીબી ઉપયોગ કરવાની શરત હોય તો પણ બિનઉપયોગી ડેટા જવાથી સકારાત્મક વિચારીએ તો જ્યાં નિયત ડેટા ઉપયોગ ન થયો હોય ત્યારે વપરાશ ઘટ્યો હોવાનું જાણી ડેટા પેકેજ નાનું કરાવીને નાણાં અને મગજમાં પડતા કાણાઓ બચાવવાના હોય.
નક્કી ન રહેતું હોય કે કેટલો ડેટા કયા દિવસે કેટલો વપરાશે, તો એવરેજ ડેટા યુઝેજ સમજીને બીજા દિવસે મળતા ડેટામાંથી ઉપયોગ કરવા મળશે તે યાદ રાખવાનું છે, ન કે ઉજાગરાઓ કરીને તળિયા માપવા નીકળી પડવાનું. ડેટા વપરાશના એલર્ટની સુવિધા તો બજારમાં મળતા સસ્તામાં સસ્તા સ્માર્ટફોનમાં પણ હોય જ છે, જેને આપણા કામના દૈનિક ક્રિયાઓ તથા પરિવાર અને પરિજનોને આપવાના થતા સિવાયના બચતા ફાજલ સમયની ગણતરી કરી એક્ટિવેટ કરી લેવી જોઈએ. આટલું કર્યા પછી બસ એલર્ટને અનુસરવા અને માનવાનું જ બાકી રહેશે. થોડું વાંચન, થોડું વ્યાયામ, થોડું પરિજનો સાથે રૂબરૂ મુલાકાત, થોડી આઉટડોર રમતો પણ મોબાઈલના વળગણથી બચવાના રસ્તાઓ છે. જીવન જે શીખવાડશે તે આજીવન મોબાઈલ ઉપયોગ કરીએ રાખવાથી પણ નહીં શીખવા મળે. ભોજન કરતી વખતે, કુદરતી હાજતે જતી વખતે, નહાતી વખતે, રૂબરૂ ચર્ચાઓ કરતી વખતે અને સૂતા વખતે મોબાઈલ ટાળીએ તો પણ તેના અતિરેકથી બચી શકાય. ચામાચીડિયાઓની કિકિયારીઓ સંભળાવતા ખંડેર થતા જતા તેમજ હોરર ફિલ્મોના શૂટિંગમાં કામ આવે તેવા પુસ્તકાલયો આપની રાહ જોઈ રહ્યા છે. એક વખત મિત્રો સાથે ત્યાં જઈ જુઓ, મન અને ગ્રંથપાલ બંને પ્રફુલ્લિત થઈ જશે. મોબાઈલ ફોન આપણે સંદેશાઓ, માહિતી અને વાતચીત સહિતના વિનિમયો કરવા માટે આપણા હાથમાં ધારણ કરીને ગર્વ કરીએ છીએ. તે ઉપકરણ મોબાઈલ છે. આપણે પોતે મોબાઈલ નથી થઈ જવાનું. વાહન ચલાવતી વખતે મોબાઈલનો પ્રયોગ એટલે સીધા જ યમરાજને આમંત્રણ. પરંતુ આપણે તો સ્પોન્ડિલાઇસિસ સહિતના અનેક બોરિંગો વળગીને ન ઉખાડવાની સ્થિતિ સુધી પહોંચી જાય ત્યાં સુધી મંડ્યા રહેતા હોઈએ છીએ. સોશિયલ મીડિયામાં લાઇક અને કોમેન્ટ્સ કેટલા આવ્યા અને આપણે કેટલામાં કરવાના બાકી છે તેની ચિંતા પોતે જ આપણને ધીરે ધીરે ચિંતા તરફ દોરી જાય છે. માત્ર ફેસબુકના કિસ્સામાં આપણે આપણા ફેસબુક ફ્રેન્ડ્સ અને પેજમાંથી જેમની ગતિવિધિઓ નથી જોવા માંગતા તેમને અનફોલો કરીશું તો પણ તેઓ ફેસબુક સખા કે સખી તો રહેશે જ અને તેઓ તમારી પ્રવૃત્તિ અને અપડેટ જોઈ શકશે. વળી બિનજરૂરી એકાઉન્ટ્સ અનફોલો કરવાથી એકાએક પ્રગટ થઈ જતા પ્રલોભનોથી પણ બચી શકાશે અને આવશ્યકતાથી વધારાની પોસ્ટ જોવાથી બચી શકાશે. શું તમે ગેરંટી લો છો કે નાના બાળકોને તમે કાર્ટૂન જોવા પકડાવેલ મોબાઈલમાં એ કાર્ટૂન જ જુએ છે કે બીજું કંઈ? અને એમને મોબાઈલ આવડે છે તેટલો જ તમને આવડે છે? ક્યાંક આપણે તેઓને નાની ઉંમરે ચશ્મા પહેરતા કરવાની અને બાલ્યાવસ્થામાં જ હોર્મોન્સ એક્ટિવેટ કરવાની અનિચ્છનીય ભેટ તો નથી આપી રહ્યા ને?
આપણી હથેળી ગરમ અને ખિસ્સાઓ નરમ કરતું એક ખાસ પરિબળ એટલે વોટ્સએપ. આ ભસ્માસુર એકબીજાને text message, images, video, documents, audio, polls, A I images તેમજ કોન્ટેક્ટ શેર કરવાની સુવિધા આપે છે. પરંતુ કેટલાક લોકો તેનો ખરો ઉપયોગ કરવાનો સમય આવે ત્યારે તેનો ઉપયોગ કેમ કરવો તે પણ નથી જાણતા અને દરરોજ સવારે ચાર પાંચ સુવાક્યો સેંકડો લોકોને બ્રોડકાસ્ટ લિસ્ટમાં ઢસડીને મોકલી આપે છે. મોટાભાગના લોકો તો વિવેક નામના જંતુને ભૂલીને બસ ફોરવર્ડ ફોરવર્ડ રમતા રહે છે. આ ફોરવર્ડ કરવામાં ઘણી વખત અશોભનીય, અપ્રસ્તુત અને અરુચિકર સામગ્રી પણ આગળ ધકેલતા હોઈએ છીએ. હવે તો ટ્વિટરમાં ગ્રોક અને વોટ્સએપમાં જ એઆઈ ઉપરાંત આપણું જૂનું અને જાણીતું ગૂગલિયું જાનવર તો છે જ. તેનો ઉપયોગ કરીને વોટ્સએપ, સોશિયલ મીડિયા તેમજ મોબાઈલ ફોનના સંયમિત અને વિવેકી ઉપયોગ વિશે પણ જાણી લો ને. જે રીતે આપણને કેવી રીતે નહાવું જોઈએ અને કેવી રીતે જમવું જોઈએ એની ખબર છે, તેવી જ રીતે કેવી રીતે આ મોબાઈલ નામક જંતર વાપરવું એ પણ શીખી લઈએ તો કોઈ કંઈ જ નહીં કહે. ઉલટું આપણે એક એવો મંત્ર પ્રાપ્ત કરીશું જે આપણી જીવનશૈલી સદંતર બદલી નાખશે. લાંબી ટૂંકી સાડી બાર, કંઈ જ ન સમજાય તો એટલું તો આપણી જાતને પૂછવાની જરૂર છે જ કે આપણે મોબાઈલને ચલાવીએ છીએ કે મોબાઈલ આપણને?